નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો ઉતાવળ કરતા, ભાઈ અમારું જે બિયારણનું બુકિંગ કરાયું હતું એ આવી ગયું, અમે નોંધાયું છે, એનું શું થયું? તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ સિરી અને રાજાનું બુકિંગ કરાયેલું છે. તો ખેડૂત મિત્રોને જણાવવાનું એમ કે જે નુજીવીડુનું સિરી બિયારણનું જે ખેડૂત મિત્રોએ વિશ્વાસ એગ્રો એજન્સીમાં રાણપુર ધુડાભાઈ પાસેથી અથવા તો બીજી કોઈ પણ જગ્યાએ તમારા ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર પાસેથી બુકિંગ કરાયું હોય તો એ સિરી બિયારણ આવી ગયું છે, તો તે તમે નજીકના સ્થળેથી મેળવી શકો છો. તો આજે આપણે જે નુજીવીડુ સીડ્સનું સિરી આવે છે એના વિશેની ચર્ચા કરવાની છે. એના 2 મિનિટ પહેલા આપણે નુજીવીડુ વિશે વાત કરી લઈએ. તો નુજીવીડુ સીડ્સ એ 50 વર્ષ જૂની કંપની છે, એટલે કે સૌથી જૂની અને જાણીતી કંપની, અને એની ઘણી બધી વેરાયટીઓ ખૂબ જ લોકપ્રિય થયેલી છે. નુજીવીડુનું સિરી છે, રાજા છે, ભક્તિ છે, નવનીત છે, આશા છે, વિજેતા છે, બરોબર. ઘણી બધી કંપની, ઘણી બધી વેરાયટીઓ એની લોકપ્રિય થયેલી છે. એ વેરાયટી વિશે આપણે વાત કરવાના છીએ અને એ વેરાયટીમાં સૌથી ઉત્તમ અને આધુનિક ખેતી માટે અનુકૂળ હોય અથવા તો જે નવી વેરાયટી જે કંપનીએ બનાવેલી છે, જે ઘણી બધી વેરાયટીઓ અપડેટ થઈને આવતી હોય છે, એ અપડેટ થયેલી વેરાયટી અથવા તો આધુનિક ખેતી માટે સૌથી સારામાં સારું અને ઉતાવળું બિયારણ હોય તો એ નુજીવીડુનું સિરી છે. તો ખેડૂત મિત્રો, આ છે સિરી અને અહીંયા તમે એનો છોડ પણ જોઈ શકો છો. એકદમ નજીક અને ટૂંકી ઘડીએ ઝીંડવું બેસે છે અને સૌથી ઉતાવળું છે. દિવાળીએ 70 થી 80% તમારે ઉત્પાદન આપી દે અને ઓછા ગાળામાં સૌથી વધારેમાં વધારે ઉત્પાદન આપે એવી જાત હોય તો એ નુજીવીડુનું સિરી છે. ટૂંકમાં વહેલી પાકતી જાત હોવાથી શિયાળુ પાક માટે અનુકૂળ, ચૂસિયા જીવાત ખૂબ જ ઓછી લાગે છે, મધ્યમથી મોટું ઝીંડવું છે, ઉત્તમ ફાટ છે, વીણવામાં ખૂબ જ સરળ છે અને વહેલી પાકતી હોવાના કારણે ગુલાબી ઈયળ સામે ખૂબ જ સહનશીલ છે અને રૂની ટકાવારી વધારે હોવાના કારણે ખેડૂત મિત્રોને બજાર ભાવ પણ સારામાં સારો મળે છે. અને જે જે ખેડૂત મિત્રો સીરી બિયારણનું વાવેતર કરે છે એ દિવસે ને દિવસે, જે ખેડૂત મિત્રો આના આગળના વર્ષે 5 પેકેટ કર્યા હોય એ આ વખતે 10 પેકેટની વાવેતર કરવાનું કહેશે અને 10 કર્યા હોય 20 પેકેટનું વાવેતર કરવાનું કહેશે. એટલે સીરી બિયારણની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી સીરી બિયારણ. સીરી બિયારણ એટલે કે દિવાળીએ વહેલી પાકતી જાત, જે ખેડૂત મિત્રો શિયાળુ પાક કરવો હોય એ ખેડૂત માટે સૌથી અનુકૂળ છે. વહેલી પાકતી જાત હોવાના કારણે શિયાળુ પાક માટે અનુકૂળ, ચૂસિયા જીવાત ઓછી લાગે, રૂવાટીવાળું પાંદ હોવાના કારણે દવાનો ખર્ચો ઓછો થાય, ઊંડું ખીલામૂળ હોવાના કારણે હુકારો ઓછો લાગે અને રૂની ટકાવારી સારી હોવાના કારણે બજાર પણ સારો ભાવ મળે. અને સૌથી જૂની અને જાણીતી કંપનીનું બિયારણ એટલે નુજીવીડુનું સિરી, આધુનિક ખેતી માટેનું અપડેટ વર્ઝન એટલે સિરી બિયારણ. એટલે જે ખેડૂત મિત્રો સિરી બિયારણનું બુકિંગ કરાયું હોય એ નજીકના ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર પાસેથી મેળવી લે, અથવા તો બુકિંગ ના કરાયું હોય તો બજારમાં અત્યારે આવી ગયું છે, તો જેને જરૂરિયાત હોય એ ઝડપથી મેળવી લે. એટલે કે જો તાણ પડે એ પહેલાં લઈ લો તો તમારે પાછળથી પસ્તાવાનો વારો આવે નહીં, અથવા તો તમારે જ્યારે જરૂરિયાત હોય ત્યારે તમે તેનો બિયારણનો ઉપયોગ કરી શકો. અને એક હમટી ડિમાન્ડ નીકળે પછી કે મારે સીરી લેવું છે, સીરી લેવું છે, અને આગળના વર્ષે પણ બિયારણની તાણ પડી ગયેલી. એટલે આ વર્ષે ખેડૂત મિત્રો, જો તમે વહેલી તકે બિયારણની પસંદગી કરશો, સાચા અને સારા બિયારણની પસંદગી કરો તો ઘણો બધો ફાયદો થાય. તો આ વાત હતી સીરી બિયારણ જે નુજીવીડુ સીડ્સ બનાવે છે. તો જે ખેડૂત મિત્રો સીરી બિયારણની ખેતી કરવા માંગતા હોય તો બિયારણનું વાવેતર કરવું હોય તો એ આવી ગયું છે અને હવે બજારમાં 901 રૂપિયાના ભાવથી ઉપલબ્ધ થઈ શકે છે. આ બિયારણ સમગ્ર ભારતમાં મળે છે, ફક્ત ગુજરાતમાં નહીં પણ ગુજરાતભરમાં કે ભારતભરમાં ધંધો કરતી હોય તો નુજીવીડુ સીડ્સ છે. એટલે બધી જ જગ્યાએ બિયારણ આવી ગયું છે, તો એ તમે મેળવી શકો છો. તો બસ, આવજો, આભાર.